અને તમારા બાળકોને કહી રાખજો કે અમે બે માણા ક્યાંક ઉગ્ર થઈ જઈએ ને તો બાળકોને કહી રાખવાનું, તમારે અમને કહેવાનું, બાળકોને કહેવાનું, ટોકોર કરવાની, પપ્પા મીઠી વાણી, ફેર પડી જશે, બ્રેક વાગશે હો. મમ્મી મીઠી વાણી, ફેર પડશે. Thank you, કંઈક કામ થાય તરત thank you કહેવું, અને કંઈક ભૂલ થઈ જાય તો સોરી, માફ કરજો. જુઓ કેટલો ફેર પડે છે, જરા જોઈ તો જુઓ. શરૂઆત ઘરમાંથી કરજો, પરિવારમાંથી કરજો. કેટલાના પરિવારમાં, કેટલાના સ્વભાવમાં નાના મોટા પરિવર્તનો આવ્યા છે, બાકીના નથી આવ્યા એ બધાને વિનંતી કરું છું, ફરજિયાત લાવવાના છે. અમુક તો સંતોને દંડવત તો થાય, સંતોને તો દંડવત થાય, પણ બાપ દીકરાને દંડવત કરે? બોલો, ઘણા પરિવારો એવા છે, બાપે દીકરાને દંડવત કરવા માંડ્યા, દીકરો જિંદગીમાં ના કરે. બોલો, દીકરાને દંડવત કરતો થઈ ગયો કે મારા બાપા મને કરે? અમુક તો ઊંધી ગંગા. અને એ કયા ભાવથી દંડવત થાય? મહારાજના મુક્ત છે. અરે પત્નીને દંડવત થાય? સંપ્રદાયવાળા મોઢામાં આંગળા ઘાલી જવાય એવી વાત છે ભાઈ. બોલો બોલો, હે નિર્માની થઈને જો આ દેહ ભાવ ઘસાય છે. બોલો, પત્નીપણાનો ભાવ નીકળી જાય તો દંડવત થાય, નહીતર થાય ભઈલા? આ કરાવવું છે ભગવાન Swaminarayan ને. Divine Discipline સ્થપાઈ રહી છે. Divine Discipline, કઈ ડિસિપ્લિન ભઈલા?
Divine Discipline.
Divine discipline. અને હજુ જોજો તો ખરા, જોજો તો ખરા,
જય હો, જય જયકાર હો.
પરિવારમાં સુખ શાંતિ આનંદ, ભલે રોટલો ને છાશ ખાવા મળતી હોય તો તે પરિવારમાં આનંદ જોઈએ, એકબીજાને જોઈને હરખ આવવો જોઈએ, આનંદ થવો જોઈએ, એ સુખી પરિવાર કહેવાય. કરોડો રૂપિયાની સંપત્તિ હોય એ સુખી પરિવાર નથી. ઘરના આંગણામાં આઠ આઠ ગાડીઓ પડી હોય એ સુખી પરિવાર નથી. એકબીજાના સ્વભાવ નથી ગમતા, એકબીજાની જોડે રહેવાનું ગમતું નથી, એકબીજાને બોલ્યું ગમતું નથી, દુઃખી પરિવાર છે, સુખી પરિવાર નથી. આ ભક્તો, આપણે સુખી પરિવાર જોઈએ છે, હેપી ફેમિલી. અને એના માટે વાણી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અને એના માટે દિવ્ય દ્રષ્ટિ. બસ સૌમાં ભગવાનના દર્શન કરો, બધાય ભગવાન બિરાજે છે. મારો ભગવાન દુઃખી થાય છે, એ દુભાય છે, એવો વિચાર કરો. નાના બાળકને પણ ન દુભવો, નાના બાળકની પણ ભૂલ થાય તો માફી માગી લો. છે તૈયારી? તો બધું માફ, આજ સુધીનું બધું માફ, જાઓ બસ. પણ હવેથી સુધારો કરો. મારી મૂર્તિ રે મારા લોક ભોગને મુકતા બોલવામાં નથી રહેવા દેવું આપણે. એવો એક દિવ્ય માહોલ સર્જવો જોઈએ અને સર્જાવવો જોઈએ. મુક્તો જે આપણે મોટાની મોટપ ભૂલી જાઓ, નાનાને પણ એને માટે સૌમાં બસ મારા મહારાજ બિરાજે છે, સૌમાં મારા મહારાજ બિરાજે છે. આ સંતોમાં ભગવાન બિરાજે છે, મહારાજ બિરાજે છે, આમાંય મહારાજ બિરાજે છે. એવી એક દિવ્ય દ્રષ્ટિ કરો. અને જો એના લીધે પછી જે એના માટે કરવું પડે, કરી નાખો. તમારા ઘરના પરિવારના સભ્યોમાં પણ દિવ્ય ભાવ દ્રઢ કરજો. હમણાં આપણું આ પ્રકરણ ચાલે છે, દિવ્ય ભાવનું પ્રકરણ. વેલા કોઈ પરિવારમાં આત્મીયતાની તિરાડ ના જોઈએ. જો દિવ્ય ભાવ આવશે ને તો બધામાં એટલા બધા હળી મળીને તમે બધા એકમેક થઈ જશો. બધા એમાં મહારાજના દર્શન કરો, મોટા પુરુષના દર્શન કરો, કોઈ પારકું ના સમજો. વર્ષોની પડેલી આંટીઓ તોડી નાખો, તૂટી જશે. અત્યારે સમય છે. અને રોજ હું તો તમારા વતી મહારાજને પ્રાર્થના કરું, જય મહારાજ, આ SMVS સમાજની અંદર ગામડામાં રહેતા હોય, શહેરમાં રહેતા હોય, વિદેશમાં રહેતા હોય, એવા અરસપરસ એવી પ્રીતિ, અલૌકિક પ્રીતિ કરો મુક્તો. આપણા પૈસાના કેફમાં, પૈસાના તોરમાં, આવડતને બુદ્ધિના તોરમાં આપણને ખ્યાલ નથી રહેતો અને એની પછી શિક્ષા થાય છે. કેમ શરીરના મહારોગ ઊભા થાય છે, કેમ તનના મનના ધનના દુઃખો કેમ આવે છે, એના મુખ્ય કારણો આ ત્રણ છે. ક્યાંક કોઈ ગરીબને દુભવ્યા હશે, મા બાપને દુભવ્યા હશે, દુખવ્યા હશે, અથવા કોઈ મોટા સંતને દુખવ્યા હોય, પાયમાલ કરી નાખે. મુક્તો આવું ભગવાન Swaminarayan વચનામૃતમાં બોલ્યા છે. કોઈ દિવસ કોઈ અંધ હોય તો આંધળો શબ્દ ના બોલતા, અપંગ હોય તો એને ક્યારેય ચીડાવશો નહીં. જરૂર એના પ્રત્યાઘાત રૂપે તમે જેવું સામે દુભો છો તમારી એ દશા થશે, લખી રાખજો.
અને પછી બધા સાથે આનંદ કિલોલ કરતા જમ્યા. અને મારી નાની દીકરીએ પોતાના જીવનમાં, પોતે 5.5 વર્ષની છે, અમે 5 જણા ભેગા હોય એવું દ્રશ્ય પહેલી વાર જોયું. તો એટલી બધી કુદાકુદ.
સાંભળ્યું? સાંભળ્યું? અમારી 5 વર્ષની દીકરીએ અમે 5 જણા ઘરના સભ્યો ભેગા હોઈએ એવું પહેલી વખત જોયું. આવો શબ્દ બોલે છો. અને એના પરિણામે એ તો નાચવાનું કૂદવા જ માંડી. 5 વર્ષની દીકરી, એને એટલો બધો હરખ થઈ ગયો, ઓહો, આવું દ્રશ્ય એને પહેલી વખત જોયું. જો આનું નામ દિવ્ય ભાવ, આ છે આત્મીયતા. તમારા બધા વતી આ ભગવાન Swaminarayan બિરાજે છે. હું પ્રાર્થના કરું છું મહારાજ બાપા ગુરુદેવને કે આ સુધી તમારી થયેલી તમામ ભૂલો, ભલે મા બાપનું અપમાન કર્યું હોય, ક્યાંક બોલી ગયા હોય, કોઈક એકબીજાના વાણીથી દુભવ્યા હોય, હે મહારાજ, તમે તો દિલના દરિયાઓ છો, કરુણા નિકેતન છો પ્રભુ. હે મહારાજ, આપે કોઈના ગુના આજ સુધીના જોયા નથી, જોશો નહીં પ્રભુ. અહીં બેઠેલા જેને જેને પસ્તાવો થાય એને સંકલ્પ કરો કે આજ પછી અમારી વાણીમાં મીઠાશ આવશે અને ભૂલ થઈ જશે તો અમે તરત માફી માગી લઈશું. કેટલા તૈયાર છો આવું કહેવા? મહારાજને પ્રાર્થના કરું છું, મને વિશ્વાસ છે અમારી પ્રાર્થના મહારાજ જરૂર સાંભળશે, વિશ્વાસ છે. જો આવી તૈયારી હોય, હવે પછી આપણી વાણીમાં મીઠાશ લાવવાની છે ને કદાચિત આગળની આદતના પ્રમાણે બોલાઈ જાય, તરત જેને બોલાઈ જાય એની માફી માગીને હું ક્ષમા માગી લઈશ, પાછો વળી જઈશ, સુધારો કરીશ. આવી તૈયારી હોય તો હે મહારાજ, આ બધાની આજ સુધીની તમામ ભૂલોને હે ધણી, હે મહારાજ, માફ કરી દેજો, માફ કરી દેજો, માફ કરી દેજો.
પ્રોમિસ, તમારા તરફથી પ્રોમિસ. કેટલા કહો છો, કેટલા પ્રોમિસ આપો છો? તો અમારા તરફથી પણ જેન્ટલમેન પ્રોમિસ, જેન્ટલમેન પ્રોમિસ. આજ સુધીની ભાલુ પર પુલો પર ચોકડી બસ, આટિયા પાટિયા ભોમાં પણ સુધારો કરવાની તૈયારી સાથે. આપણું જીવન બદલો, આપણી વાણી બદલો, આપણું ઘર બદલો, આપણો પરિવાર બદલો.
મેં આપને રાજી કરવા એવા કોઈ સાધન કર્યા નથી, કૃપાએ કરીને આપે રાજીપો વરસાવ્યો.
બસ ભેળા છીએ પેલા મહિમાથી સુખિયા થવા.
હતાશા ને નિરાશા, અરે હતાશા ને નિરાશા, લાખો ગાઉ દૂર જાય.
હતાશા ને નિરાશા.
મહિમા મહિમા સૌનો મહિમા, મહિમા મહિમા સમજીએ મહિમા.
તમે ઘરમાં આવું કરજો, એકબીજાના સ્લીપર ધોવાનો આજથી નિયમ આપું છું. 15 દાડે એક દાડો ધોઈ નાખવાના એકબીજાના. હા, રાજી થયા તો તાળીથી વધાવો. ઘરે કરી શકો તમે આવું? ઘરમાં તમે આવું કરી શકો? તમારા બાળકોને તમે ધોઈ શકો? ઘરવાળાના તમારે એ ધોઈ શકે? ચાલુ કરજો, જુઓ તો ખરા, નમો તો ખરા, જુઓ એના પરિણામો કેવા આવ્યા છે, જુઓ તો ખરા. રોજ તમે બપોરે કે સાંજે જમવા બેસો ને ત્યારે મીઠી વાણી કીર્તન મૂકી દેવાનું ફોનમાં અને બધાએ સાંભળવાનું. જો તમે એનો ચમત્કાર તો જોજો ભઈલા, એનો ચમત્કાર જોજો.
મહારાજ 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 જ દેખાતું. ઘરના સભ્યો પણ મહારાજ મહારાજ દેખાતા. મારા મહારાજ વાલા મહારાજ, મારા મહારાજ વાલા મહારાજ.
કોના મહારાજ? અને વાલા મહારાજ, મારા મહારાજ, વાલા મહારાજ. ક્યારે આ જે વાતાવરણ સર્જાયું છે એમાં ડિસ્ટર્બન્સ ઊભું થવું ના જોઈએ. જે સહન કરવું પડે, જે જતું કરવું પડે, જે છોડવું પડે છોડી દેવાનું. અમારા વચને કરેલા, જો તમે અમારા હોય તો.
પ્રોમિસ. શ્યોર.
દાસના દાસ થઈને રહેવું પડે તો રહેવાનું બસ. જો અમારા અંતરનો રાજીપો નિરંતર સાચવી રાખવો હોય તો
પ્રોમિસ, ભલે મહારાજ.
બસ. તમારા બધાની પાસે અમે આ ખોળો ધરીએ છીએ, અમારે કંઈ જોતું નથી તમારી પાસેથી. તમે કરોડો રૂપિયાની ડોલરની સેવા કરો એના કરતાં ઘરમાં એકબીજા વચ્ચે આત્મીયતા ભર્યું, પ્રેમ ભર્યું, હુંફાળું, એટલું બધું અદ્ભુત દિવ્યતા સભર વાતાવરણ જન્માવો, બહુ રાજી થશું અમે. તમે અમારી સર્વે પ્રકારે સેવા કરી છે એમ અમે સમજીશું. પહેલા કારિયાણીના બીજા વચનામૃતની અંદર 3 આદેશ આપ્યા છે કે જીવનમાં આ 3 વ્યક્તિને કોઈ દિવસ દુભવશો નહીં, દુખવશો નહીં, એમની આંતરડી ના કકળાવશો. એક માતા પિતા, એક માતા પિતાની આંકડી ક્યારેક કકળાવશો નહીં, વાણીથી, વર્તનથી, વિચારથી બહુ દુઃખી થશો. લખી રાખો, આ તમને આકાશવાણી કહો, જજમેન્ટ કહો, કે આગળનું તમને આગાહી કહો કે પછી વોર્નિંગ કહો, માતા પિતાને દુખવશો નહીં કદી, નહીં તો દુઃખી થશો, થોકબંધ દુઃખ આવશે. લખી રાખજો. આજે ભલે સુખી હોય તમે, આવતીકાલ ભવિષ્ય તમારું આંધળું છે, ભવિષ્ય તમારું બ્લાઇન્ડ છે. કોઈ દિવસ મા બાપને દુઃખી ના કરશો. બીજું, કોઈ દિવસ આપણા આધ્યાત્મિક મા બાપ, ચૈતન્યના મા બાપ, મોટા પુરુષ છે, આપણા ગુરુ છે, એને ક્યારે દુખવશો નહીં, કોઈ દિવસ ન દુખવશો. વચનામૃતમાં લખ્યું છે આ શબ્દો, કારિયાણીનું બીજું વાંચજો, શ્રીજી મહારાજના શબ્દો છે. એ પણ આપણા આધ્યાત્મિક મા બાપ છે. મળેલા સત્પુરુષ ગુરુ, એને ક્યારેય દુભવશો નહીં. એ દુભાય તો સત્યાનાશ પડી જાય, ક્યારેય દુભવશો નહીં. અને ત્રીજું મહારાજે લખ્યું છે એ જ વચનામૃતમાં, કોઈ ગરીબને ના દુભવશો. ભલે પછી તમારા કામવાળા હોય, કામવાળી હોય, એમ્પ્લોય હોય, નાના માણસો હોય, દૂધવાળો હોય, છાપાવાળા હોય, કોઈ પણ ગરીબ વ્યક્તિને ક્યારેય દુભવશો નહીં. ગુરુદેવ બાપજીના આશીર્વાદ.
સહજાનંદ સ્વામી જેવો આ સત્સંગ કર્યો એવો જ કાયમ કરવો જોઈએ. લ્યો, જેવો આ સત્સંગ થયો મહિમાનો, દિવ્ય ભાવનો, એવો જો સત્સંગ કાયમ સાંભળવા મળે તો કંઈક જીવમાં ઉતરે એવું છે. એટલે મહારાજને પ્રાર્થના કે હે મહારાજ, આ બધાના જે વાત થઈ એવા દયા કરીને કરો.
વાહ બાપા વાહ. જો બાપાએ આજ્ઞા કરી હો, જો હાથ પ્રગટપણું, હા, આ મહાત્માની દિવ્ય ભાવની વાત થઈ, જો એમણે પકડી લીધી પ્રગટ ભાવે. વાહ ભાઈ વાહ, કોણ પાછી દયા.
અવરભાવ બહુ ભૂંડો છે. અવરભાવે અનંત જન્મ ધરાયા છે અને હજુ જો અવરભાવ નહીં જાય તો અનંત જન્મ ધરવા પડશે. તો હે મહારાજ, આજ વાતો થઈ એવા બધાને કરો. અને હજા અમારી બધાની પ્રાર્થના છે.